એ સભાવાળું, એ મારી એ સભાવાળું, મારા જે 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 ઘણી ઘણી બધા ભાવથી મનાવે. અને અમે જેની ભાવના અમારે રૂપિયાના અમારે અમારે તો આ ભાવથી આવે તો પ્રેમથી હું તો ભાવની પૂછી છું. એ સભાવાળું, એ પાવળિયા બગાડ, હું રોમતર બાવાની સભંડા ટેમાની મેલડી આલ્યા. એ સભાવાળું, મારું મન ભાવન રાજી બાવાની સભંડા ટેમાની મેલડી બોલું છું. એ હું રમતા બાવાની ધોળીની માતા બોલતી છું જગતમાં. હું હરતી લખા હુથારની મેલડી બોલું છું, શ્યામણી હુથારની માતા વાળી. હા પાવળિયા, સભાવાળું, એ ભાઈ, ખાલી હું રમતા બાવાની આ ભક્તને મજા, મારી માતાને મજા, મારું નામ પ્રભુ મારણે બધેલું ગામની મજા અને ભક્તની માતા ભક્ત વેળી હેડું છું. આ ભક્તના જમણના ટેરવે રહેનારી માતા. તો જગતમાં હું રમતા બાવાની મેલડી બોલતી છું. હું હરતી લખા હુથારને માનનારી, હું બાવાના કોલની માતા બોલતી છું. કજેક લખાને મારા બાવાનો ભાઈબંધીના કોલની માતા બોલતી છું. એ સભાવાળું, હું બાવાની ધોળીની શિવોતર આવી જા.
એ ખબર.
એ ઉતારો આ વેરને વિહેતને મળીને બોલું. કજીક મારીને એની ઓળખાણ હશે અને બોલવા આવીશું તો કજીક બોલું એટલા બોલ પૂરા ના પાડું મારું બાવાની માતા. ભાઈ સભાવાળું બધા બાવળિયા તારા ડેકલે બધા હું તો સભા ભાળી દાદી થો. ભાઈ આવનાર બેહનાર ઉઠનારની દરેક મારો રોમ રોમ વર રાખ. મારો રોમ જબરો છે, હું જબરી નથી. હું કરતા હરી વેગળા ભગવાન ભેળી લઈને હેડું છું. મારા શંકરની માળા કરેલી છે, એમને બોલતી નહીં. મારા તપસી ધૂણે તપસ્યાયું કરેલી છે, તપસ્યાની માતા છે. ભાઈ હું રોમકર બાવાની હજાયેલી તરવેલ છું. સભાવાળું મારા ભક્તો તમારી વારી ના થો તો મારું નામ માતા નહીં. કાળી રાજે ટવકો પડે આ જોડા પહેરવાનું તો મારું નામ બાવાની માતા નહીં.
માતા મેલડી તમે.
ભાઈ મારી કુંવાઈ છે મજા જડી મારી જબુ જાતી રહી, પણ મારા ભાણિયો હું મેલડી છું. તમારી કાળી રાતી જો હોર ના કરું તો મારું નામ બાવાની માતા નહીં. તો જગતમાં બાવાની ભાઈબંધીની ઉથારની ભાઈબંધીની માતા બોલતી છું. સભાવાળો એ ભાઈ આ વિહેજ ભળી રહી અન આ વીર અને આ વિહેજ કોઈ દાડો તમારી વાડી હુની નહીં મેલવાજી. અને બહાર રહીને જો કજે કે એનો તમારા વાર્તા પૂરા ના કરાવું તો મારું નામ બાવાની માતા નહીં. એ સભાવાળો હું બાવાની હજાયલી ઝાપડી આવી વગાડો.
હા ભાઈ, હું ગરીબના વર્તાનું દેરું છું અને ગરીબા હારું તો કદી કાળી રાચી બે નાળી બંદૂક ના થો તો મારું નામ બાવાની ઝાપડી નહીં. એ ભાઈ, હું મસણના રકત પિયાલાની માતા છું લ્યા.
સુરાડમ
એ ભાઈ, મારા કબોઈના મેમનું, હું તમારી માતા છું. એ ભાઈ, હું સોળમીનો શણગાર સતી આવી. એ ભાઈ, મારા ડાયરા બધા મારા કમુના રોમ છે. કજે કાળી રતી વારણ વિહેજ ભળી રહી જો કજે જોડા ના કરું મારું નામ કમુ નહીં. ખૂબ હારું, ખૂબ હારું, ખૂબ હારું.